અંકલેશ્વરના ડીએ આણંદપુરા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશન દ્વારા આયોજિત ટોરેન્ટ પાવર કપ અંડર ટ્વેન્ટી મેન્સ ફૂટબોલ ટુર્નામેન્ટનો ભવ્ય ઉદ્ઘાટન સમારોહ યોજાયા બાદ ક્લોઝિંગ સેરેમની યોજાશે રાજ્યના યુવા ખેલાડીઓમાં ફૂટબોલની રમત પ્રત્યે રુચિ વધારવાના ઉમદા હેતુથી આયોજિત આ ટુર્નામેન્ટમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી કુલ બાવીસ ટીમે ભાગ લીધો છે આજ રોજ સેમીફાઈનલ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અમદાવાદ વર્સિસ બરોડા ભાવનગર વર્સિસ આણંદ સાથે મેચ રમાઈ હતી સ્ટેટ ફૂટબોલ એક જ મેદાન પર જિલ્લાની અલગ અલગ ટીમોએ ભાગ લીધો હતો પંદર ફેબ્રુઆરીના રોજ ફાઇનલ મેચ રમાશે ફાઇનલમાં વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવશે મેચમાં ભરૂચના એસપી મયુર ચાવડા મામલતદાર કરણસિંહ રાજપૂત ટોરન્ટ પાવરના પ્રેસિડેન્ટ હેમંત ગોહિલ ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશનના મયંકભાઈ બુચ એક્સ ઇન્ડિયન ટીમ નેશનલ પ્લેયર શ્રી શાંતા કુમાર ફિફા સર્ટિફાઇડ સ્કાઉટ ક્રિષ્ના સિમહા રાહુલજી સિનિયર સિલેક્ટર ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશન શ્રી જયેશ કનોજિયા સિનિયર સિલેક્ટર ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશન શ્રી અનંત સારંગ હિરેન રાઠોડ ભરૂચ જિલ્લા ફૂટબોલ એસોસિએશન સેક્રેટરી પ્રતિષ્ઠિત ઉદ્યોગપતિ અશોક પંજવાણી સહિતના મહાનુભાવો વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા ખેલાડીઓને પોતાના પ્રતિભા દર્શાવવાની સુવર્ણ તક મળી હતી જો કે આ ફૂટબોલ ટુર્નામેન્ટમાં ફાઈનલ જંગ જામશે અમદાવાદ અને આણંદ વચ્ચે જય હિન્દ મિત્રો હું હિરેન રાઠોડ ભરૂચ ડિસ્ટ્રિક ફૂટબોલ એસોસિએશનના ઓનરેબલ સેક્રેટરી આપ શ્રીને જણાવી જણાવવામાં આનંદ થાય છે કે અંકલેશ્વર ટોરેન્ટ પાવર અન્ડર ટ્વેન્ટી ફૂટબોલ ક્લબ ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કુલ બાવીસ ડિસ્ટ્રિક ડિસ્ટ્રિક્ટે ભાગ લીધો હતો અને આશરે સાડી ચારસો પ્લેયર જેમાં પાર્ટિસિપેટ કર્યું હતું અને જેની આજ રોજ ફાઈનલ મેચ યોજવામાં આવે છે અને જેની ફાઇનલ કાલે બપોરે સાડા ત્રણ વાગેનું આયોજન થશે તો આપ ચેનલના માધ્યમથી આપ સૌને આમંત્રણ કરું છું કે કાલની ફાઇનલ મેચ નિહાળવા આવશો અને ક્લોઝિંગ સેરેમનીમાં ભાગ લેશો થેન્ક યુ